નમસ્કાર, હું છું Sandip Valand. OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના કદવાલ નજીક આંબાખૂટના જંગલમાં તારીખ 9/9/2024ની સાંજે હંગામી ધોરણે રોજમદાર તરીકે વન વિભાગમાં નોકરી કરતા ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, જેઓ મોડી સાંજે પોતાની નોકરી પતાવી જંગલમાંથી પરત ફરતા હતા, તે દરમિયાન વન્ય પ્રાણી દીપડા દ્વારા ગણપતભાઈ ઉપર હુમલો કરી અંદાજિત 2થી 2.5 કિલોમીટર દૂર સુધી ઢસડી જઈ તેઓનું મૃત્યુ નિપજાવ્યું હતું. જ્યારે મોડી રાત્રે ગણપતભાઈ ઘરે ન આવતા તેમના પરિવારજનોએ સવારમાં વહેલા આ બાબતની જાણ વન વિભાગમાં કરતા વન વિભાગના કર્મચારીઓ દ્વારા તેઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ શોધખોળ દરમિયાન બપોરના તેઓનો મૃતદેહ જંગલમાંથી મળી આવ્યો હતો. જ્યારે આ બાબતે વન અધિકારી તથા પોલીસ અધિકારીની સંયુક્ત સ્થળ તપાસમાં મૃતદેહ ઉપર વન્ય પ્રાણી દીપડાના થયેલા હુમલાના નિશાન મળી આવ્યા હતા. જ્યારે મૃતદેહ મળતા તેમના મૃતદેહને પીએમ માટે લઈ જવામાં આવ્યો હતો. આ દુર્ઘટનામાં નાયબ વન સંરક્ષક છોટાઉદેપુર તથા મદદનીશ વન સંરક્ષક છોટાઉદેપુરના માર્ગદર્શન હેઠળ વન્ય વિભાગ દ્વારા વન્ય પ્રાણી દીપડાને ઝડપી પાડવા રાત્રિના સમયે જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જ્યારે બનાવના સ્થળે 3 પાંજરા ગોઠવવામાં આવ્યા હતા, ત્યારે તે જ રાત્રે દીપડો પાંજરે પુરાયો હતો. આમ ગણતરીના કલાકોમાં જ વન વિભાગની ટીમ દ્વારા ટીમ વર્કના પ્રયત્નોથી દીપડો પકડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જે ગામ છે એના જંગલ વિસ્તારમાં તારીખ 9/9/2024ના સાંજના સમયમાં અમારા જે હંગામી રોજમદાર છે આંબાકોટ બીટના જે ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, એમની ઉંમર વર્ષ 45 હતી. તેઓ 9 તારીખે સાંજે જંગલ સંરક્ષણની જે કામગીરી છે તેમાંથી ઘરે પરત ફરતા હતા, તો વિશ્રામ માટે તે ત્યાં બેઠા હતા. એવા સમયમાં 5:30ના અરસામાં સાંજે વન્ય પ્રાણી દીપડા દ્વારા તેઓના પર જીવલેણ હુમલો થયો હતો અને આ દુર્ઘટનાની અંદર તેઓનું દુઃખદ અવસાન થયેલ છે. અને 10 તારીખે સવારે એમના પરિવારજનોને અમારા વન કર્મચારીઓ દ્વારા શોધખોળ કરતા તેમની બેગને એ એરિયામાંથી મળી આવેલ હતી અને જે બધા આજુબાજુના જે પુરાવા છે તે મળતા આગળ તપાસ કરતા તેઓનો મૃતદેહ મળી આવ્યો. તાત્કાલિક પોલીસ ડિપાર્ટમેન્ટને અમારા ત્યાં જે અધિકારી કર્મચારી છે ત્યાં પહોંચી ગયા હતા અને ઊંડાણપૂર્વક તપાસ કરતા જે દીપડા છે, દીપડા દ્વારા જે એમને ઈજા થયેલી છે અને જે બોડીના જે પાર્ટ્સ છે એના પર જે નહોર માર્યા છે એ બધું અને એમના જે વાળ છે એ બધા દીપડાને હ્યુમનના એ ત્યાં મળી આવ્યા અને એના પરથી જે પીએમ છે એના આધારે પુરવાર થયું છે કે વન્યપ્રાણી દીપડા દ્વારા એ હુમલામાં એમનું અવસાન થયું છે. અને તાત્કાલિક પછી અમારા ડીઓફઓ સર દેસાઈ સાહેબ છે, એમના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક પિંજરા અને એ મૂકવામાં આવ્યા કંચન સાહેબના એમના માર્ગદર્શન હેઠળ, અને ગણતરીના કલાકોમાં એ જ રાત્રે વન્યપ્રાણી દીપડાને ઝડપી પાડવામાં આવ્યો છે અને રેસ્ક્યુ કરીને એને પિંજરે લેવામાં આવ્યો છે. અને વન વિભાગ દ્વારા 5 લાખની સહાય આપવામાં આવશે, જે ગુજરાત સરકારના પરિપત્રના આધારે. એના જે સેમ્પલ કલેક્શન કરવામાં આવ્યા છે એના વાળના અને ડીએનએ એનું કાર્યવાહી આગળ હાથ ધરી છે અને એ એના જે સ્કેટ છે એ વિસેરા કલેક્ટ કરીને, એના નમૂના કલેક્ટ કરીને એની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.